અરવલ્લી જિલ્લામાં વેપારીઓએ પહલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલાની ઘોર નિંદા કરી છે. આ ઘટનાને લઈ અરવલ્લી જિલ્લા ચેમ્બર્સ ઓફ કોમર્સે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. જિલ્લા ચેમ્બર્સ ઓફ કોમર્સે 25 એપ્રિલે તમામ દુકાનો અને વ્યવસાયિક સંસ્થાઓ બંધ રાખવાનું એલાન કર્યું છે. આ નિર્ણય પહલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં લેવામાં આવ્યો છે, જેમાં અનેક નિર્દોષ લોકો ઘાયલ અને મૃત્યુ પામ્યા હતા. આતંકી હુમલાના વિરોધમાં સમગ્ર અરવલ્લી જિલ્લામાં વેપારીઓએ સ્વેચ્છાએ બંધનું પાલન કરશે. કેન્દ્ર સરકારને પણ અપીલ કરી છે કે આવા તત્વો સામે કડકથી કડક પગલાં ભરવામાં આવે. શહેરના તમામ વેપારીઓને બંધના આહવાનને અનુસરી શાંતિપૂર્ણ રીતે વિરોધ કરવા અપીલ કરવામાં આવી છે. સ્થાનિક પ્રશાસન પણ સાવચેત બન્યું છે અને શાંતિ જળવાઈ રહે તે માટે પૂરતી સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે.
જે કોઈ વિઝિટર્સ ગયા હતા અને વિઝિટર્સ ઉપર જે હુમલા થયા અને જે 26 મિત્રોએ જે જાન ગુમાવ્યા છે અને ઘણા લોકોને ઇન્જર્ડ થયા છે, એના માટે સંવેદના વ્યક્ત કરવા માટે અને કેન્દ્ર સરકાર આ જે રાષ્ટ્રદ્રોહી તત્વો જેમણે આ એક ઇન્ટેન્શનલ આ એક કાર્ય કર્યું છે એને સંપૂર્ણ રીતે નાબૂદ કરે એટલા માટે કરી અને આ ઘટનાને વખોડવા માટે સમગ્ર અરવલ્લી જિલ્લાની બધી જ સંસ્થાઓ સ્વયંભૂ આવતીકાલે બંધ પાળશે એવો એક નિર્ણય લીધો છે.
જે કાશ્મીરમાં જે જઘન્ય, બહુ ખતરનાક જે કૃત્ય થયું છે કે જે નિર્દોષ નાગરિકો, નિર્દોષ સહેલાણીઓ ઉપર આતંકવાદીઓએ જે હુમલો કર્યો છે, એ આખા માનવજાત ઉપર હુમલો છે. એ પ્રતીત કરીને અમે બધાએ અહીંયા એવું નક્કી કર્યું છે કે આવતીકાલે 25 તારીખે શુક્રવારે આખા અરવલ્લી જિલ્લાની દરેક શહેરો અને દરેક સંસ્થાઓ પોતાની દુકાનો બંધ રાખી અને પોતાની સંવેદના વ્યક્ત કરશે, પોતાનો વિરોધ પ્રદર્શિત કરશે અને સરકારશ્રીને ચોક્કસથી આ પ્રમાણે કહેશે કે આ આતંકવાદીઓને કોઈ પણ સંજોગોમાં છોડવા જોઈએ નહીં, એમની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ અને દેશમાં એકતા અને સંવાદિતાનું વાતાવરણ એની ચોક્કસથી એની ખાતરી કરવી જોઈએ.